નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી એકત્રીસમી ડિસેમ્બરના દમણ, સેલવાસ અને મહારાષ્ટ્રમાંથી દારૂની મહેફિલ માણી અને Gujarat માં પ્રવેશતા દારૂ શોખીનોને જબ્બે કરવા વલસાડ પોલીસ દ્વારા અઠ્યાવીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી જિલ્લાની કુલ પાંત્રીસથી વધુ ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે, જે અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ માહિતી આપી હતી. તો વલસાડ જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે જિલ્લાની જે પણ ચેકપોસ્ટ અન્ય રાજ્ય કે સંઘ પ્રદેશની સરહદની અડીને આવેલી છે ત્યાં કમ્બાઇન વ્હીકલ ચેકિંગ થવાનું છે, જેમાં દમણ, સેલવાસ, મહારાષ્ટ્રની પોલીસ અને Gujarat ની પોલીસ પોતપોતાના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરશે. વલસાડ જિલ્લામાં હાલ અઢાર ચેકપોસ્ટ કાર્યરત છે અને આ ઉપરાંત એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં લઈ અને વધુ વીસ હંગામી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો અધિકારીઓ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસમીએ કુલ ચાર દિવસ બોર્ડર ચેકપોસ્ટ ઉપર એલર્ટ રહેશે. અઠ્યાવીસમી ડિસેમ્બરથી જિલ્લાના ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ સહિતના જે સ્થળોએ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે તે સ્થળના સંચાલકોએ પાર્ટી માટેની જરૂરી મંજૂરી પણ કલેક્ટર તરફથી મેળવી લેવી તેવી અપીલ જિલ્લા પોલીસ વડાએ કરી છે. જો મંજૂરી વગર કોઈપણ પાર્ટીનું આયોજન કરશે તો તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે એકત્રીસમી ડિસેમ્બરે લાઇટ નાઇટ પાર્ટીમાં નાચગાનની સાથે દારૂની મહેફિલ જામતી હોય છે, ત્યારે એસઓજી, એલસીબી દ્વારા વાપી, ભિલાડ, ઉમરગામ જેવા વિસ્તારોમાં જે બંધ ગોડાઉન કે કારખાના છે તેમાં પણ સઘન ચેકિંગ હાથ ધરાશે અને દારૂનો જથ્થો મળશે તો તે અંગે તેવા વ્યક્તિઓ વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
આગામી એકત્રીસમી ડિસેમ્બરની જે તૈયારીઓ છે એ બાબતે પણ આજે ચર્ચા થવાની છે અને મેં કહ્યું એ પ્રમાણે ચેકપોસ્ટ ઉપર કમ્બાઇન વ્હીકલ ચેકિંગ આગામી દિવસોમાં સામસામેના દમણની સાથે દમણની સાથે ઉમરગામનું ચેકિંગ થશે, એ જ રીતે નાસિકની સાથે ભિલાડનું ચેકિંગ થશે, પાલઘર સાથે, એમ બંને પોલીસ સ્ટેશનની બોર્ડરિંગ પોલીસ સ્ટેશનની ટીમો ચેકપોસ્ટ ઉપર વ્હીકલ ચેકિંગ કરશે. સમગ્ર વલસાડ જિલ્લામાં જે હાલ કાર્યરત અઢાર ચેકપોસ્ટ છે એની ઉપરાંત અન્ય વીસેક જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે. કુલ મળીને પાંત્રીસ જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે. દરેકે દરેક ચેકપોસ્ટ ઉપર અધિકારીઓને ડિપ્લોય કરવામાં આવશે. એસઆરપીની એક કંપની પણ અલગથી ડીજીપી સાહેબે અમને ફાળવેલી છે, એ એ કંપનીનો પણ પારડી છે, ધરમપુર છે, ભિલાડ છે, પોલીસ સ્ટેશનનો ઉપયોગ કરવામાં આવશે. અને અત્યારથી જ અમે મીડિયાના મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની અને આજુબાજુના જિલ્લાઓમાંથી જે બહાર પાર્ટી માટે કે કોઈપણ જતા એ તમામ લોકોને નમ્ર વિનંતી કરીશું કે ભાઈ, આવા કોઈપણ પ્રકારની પ્રવૃત્તિમાં જો આપ લિપ્ત મળી આવશો તો આપની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વલસાડ જિલ્લાના તમામ અધિકારીઓ એ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ એ તમામ દિવસોમાં બોર્ડર ચેકપોસ્ટ ઉપર એલર્ટ રહેશે. સાથે સાથે આવતીકાલથી જ આખા જિલ્લાના તમામ ફાર્મ હાઉસીસ, પાર્ટી પ્લોટ જ્યાં પણ થર્ટી ફર્સ્ટની પાર્ટી માટેની મંજૂરી લેવાની બાકી છે, હું રિક્વેસ્ટ કરીશ કે કલેક્ટર કચેરીમાંથી મંજૂરી લઈ લેવામાં આવે. વિના મંજૂરીએ જો કોઈપણ પ્રકારની પાર્ટીનું કોઈ આયોજન કરશે તો એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે. આની સાથે સાથે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાનગી રીતે તમામ જે ગોડાઉન્સ છે વાપી એરિયામાં કે ઉમરગામ એરિયામાં કે ભિલાડ એરિયામાં કે વલસાડ, જે પણ બંધ ગોડાઉન છે એવા ગોડાઉનમાં પણ રેડ કરવામાં આવશે અને ક્યાંય પણ દારૂનો જથ્થો મળી આવશે તો સફળ કેસ કરવામાં આવશે.